તો નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારની અંદર આપણે જાણીશું તો ચોમાસા પહેલા આવી શકે ભયંકર વાવાઝોડું, તો ગુજરાતમાં પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર, તો ખેડૂતોના કામો હવે ફટાફટ થશે, તો મહામંદીને લઈને લોકસભામાં ચર્ચા, સાથે જ ભવિષ્ય માટે મોટો ખતરો, તો હર્ષ સંઘવીની છેતરપિંડી અંગે મોટી ચેતવણી, જાહેરમાં થૂકશો તો દંડ ભરવો પડશે, તો ખેડૂત આંદોલન અંગે મોટી જાહેરાત અને મહિલાઓને સાત હજાર રૂપિયાની ભેટ, નવો કાયદો હવે આખું ગુજરાત સમાન. અને આજના સૌથી મોટા ગુજરાત સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવો તો પહેલા Khabar Gujarat ચેનલને જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો, જેથી દરરોજના સમાચાર સૌથી પહેલા તમને આ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી લે તો ચોમાસા પહેલા વાવાઝોડાની ઝલક ગુજરાત અથવા ભારતને જોવા મળી શકે. આપને મિત્રો જણાવી દઈએ તો હવામાન નિષ્ણાંતો દ્વારા મોટા અનુમાનો લગાવવામાં આવી રહ્યા છે. તેના મુજબ વાત કરીએ તો પ્રાથમિક અનુમાન મિત્રો એ છે કે ચોમાસાની શરૂઆત થાય તે પહેલા જ ગુજરાતની અંદર જે છે તે વાવાઝોડા જોવા મળી શકે, કારણ કે મિત્રો ગુજરાતમાં જે છે તે ખાસ કરીને આગામી દસ દિવસની અંદર વાતાવરણમાં પલટો જોવા મળશે, એટલે કે દસ એપ્રિલ સુધી, એટલે કે જે આવનારો હવે નવો મહિનાની શરૂઆત થવાની છે એપ્રિલ મહિનાની, તેમાં એકથી લઈને દસ એપ્રિલની વચ્ચે ગુજરાતના વાતાવરણમાં અનેકો પલટાઓ જોવા મળી શકે, જેને લઈને ગુજરાતના ભાગોની અંદર કેટલાક કમોસમી માવઠાઓની પણ આગાહી કરવામાં આવી છે. તેની સાથે મિત્રો મે મહિનાની અંદર અને જૂન મહિનાની અંદર બે મજબૂત વાવાઝોડાની પણ શક્યતાઓ રહેલી છે તેવી પણ આગાહી છે. સાથે જ એક વાવાઝોડું જે છે તે અરબ સાગરમાં પણ બની શકે તેવી પણ આગાહીઓ જે છે તે વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ મિત્રો ચોમાસા વિશે વાત કરીએ તો ચોમાસું જે છે તે ગુજરાતમાં સમયસર આ વખતે પહોંચી જશે, જેથી ખેડૂતો જે છે તે ચિંતા ના કરે તેવી પણ માહિતી આપવામાં આવી છે. સાથે મિત્રો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ એવી એક આગાહી આપી છે કે ચોમાસા પહેલા બંગાળની ખાડીમાં એક ચક્રવાત જોવા મળી શકે. ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો જાહેરમાં થૂકશો તો દંડ ભરવો પડશે. મિત્રો જણાવી દઈએ તો ગુજરાતની અંદર જે છે તે ખાસ કરીને શહેરોને ચોખ્ખા રાખવા માટે સીસીટીવી કેમેરાની બાજ નજર રાખવામાં હવે આવશે. જાહેરમાં મિત્રો પાનની પિચકારીઓ મારી તો હવે ખેર નથી, ઘરે જઈને દંડ વસૂલવામાં આવશે. દોઢ વર્ષની અંદર મિત્રો તમને જણાવી દઈએ તો છેલ્લા દોઢ વર્ષમાં ચાર હજાર સાતસો ને ઓગણપચાસ લોકોને ઈ મેમો ફટકારવામાં આવ્યો છે, એટલે કે ઓનલાઈન દંડ ફટકારવામાં આવ્યો છે. હાલ મિત્રો રસ્તા ઉપર થૂકવા માટે સો રૂપિયાનો દંડ વસૂલવામાં આવે છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા મિત્રો સફાઈ મામલે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે ગાડીનો દરવાજો કે કાચ ખોલીને થૂક્યા તો ઘરે આવી જશે ઈ મેમો. શહેરોના સીસીટીવી કેમેરામાંથી મિત્રો નજર રાખવામાં આવશે. તમારી ગાડીનો નંબર પ્લેટ સ્કેન થઈને તમારા ઘરે સો રૂપિયાનો ઈ મેમો મોકલવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ભવિષ્ય માટે મોટો ખતરો ગણાવવામાં આવ્યો. મિત્રો તમને જણાવી દઈએ કે અત્યારે જે છે તે હવે ટેકનોલોજી અને એઆઈનો જમાનો આવી ગયો છે.
એઆઈ એટલે મિત્રો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટનો હવે સમય આવવાનો છે, એટલે કે મિત્રો તમારા જે કંઈ પણ માણસને લગતા કામો છે તે એઆઈ એટલે કે રોબોટિક્સ દ્વારા, રોબોટ દ્વારા મિત્રો કામ થશે. જણાવી દઈએ તો મિત્રો એઆઈને કારણે લોકોની નોકરીઓ પણ જોખમમાં છે તેવું મિત્રો બિલ ગેટ્સ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. હવે મિત્રો તમારામાંથી ઘણા લોકોને ના ખબર હોય તો જણાવી દઈએ, બિલ ગેટ્સ અત્યારે જે છે તે દુનિયાના સૌથી વધારે ધનવાન વ્યક્તિ છે, એટલે કે આ દુનિયાની અંદર સૌથી વધારે જો ધનવાન વ્યક્તિ હોય તે બિલ ગેટ્સ છે. અને તેમણે મિત્રો એવી જાહેરાત કરીને જણાવી દીધું છે કે ભવિષ્યમાં નોકરીઓ જોખમમાં મુકાઈ શકશે, કારણ કે અત્યારે જે લોકો નોકરીઓ કરી રહ્યા છે તો લોકો જે આ કામો કરે છે તે દરેક કામો ભવિષ્યમાં રોબોટ દ્વારા થવા લાગશે. જેમ કે મિત્રો ઉદાહરણ તરીકે તમને સમજાવું તો ખેતીમાં જે મજૂરો કામ કરે છે તેની જગ્યાએ રોબોટ દ્વારા કામ કરવામાં આવશે. મજૂરો જે મિત્રો કડિયા કામ કરતા હોય અથવા કોઈ પણ કામ કરતા હોય તે પણ મિત્રો રોબોટ્સ દ્વારા થવા લાગશે, એટલે કે ભવિષ્યમાં મિત્રો લોકોના કામ જે છે તે છીનવાઈ શકે. તેમણે મિત્રો કહ્યું કે આગામી દસ વર્ષની અંદર જ એઆઈ એટલું બધું આગળ વધી જશે કે મોટા ભાગની વસ્તુઓ માટે માણસની જરૂરિયાત રહેશે જ નહીં. આ દરેક કામો માણસને લગતા જે છે તે રોબોટિક્સ દ્વારા થવા લાગશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મોટી જાહેરાત, હવે ખેડૂતોના કામો ફટાફટ થશે. મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખેડૂતો પ્રત્યે જે છે તે પોતાની સંવેદનશીલતા દર્શાવતા સ્વાગત ઓનલાઈન નિવારણ કાર્યક્રમમાં હાજરી આપી હતી અને ત્યાં તેમણે મોટી જાહેરાત કરી હતી. આ દરમિયાન મિત્રો તેમણે ખેડૂતો દ્વારા રજૂઆત કરવામાં આવેલી એક લાંબા સમયથી બાકી રહેલી સમસ્યાનું નિર્ધારિત સમાધાન લાવવા માટે જે છે તે સંબોધન કર્યું અને અધિકારીઓને સ્પષ્ટ સૂચના આપી હતી. તેમણે મિત્રો આ કાર્યક્રમમાં જણાવ્યું કે ખેડૂતોની જે પણ રજૂઆતો છે તેને સાંભળવામાં આવે અને તેને સાંભળીને અધિકારીઓને તાત્કાલિક પગલાં લેવા માટે પણ જણાવ્યું, એટલે કે ખેડૂતોની જે કંઈ પણ સમસ્યા અને જે કંઈ પણ મુશ્કેલી હોય તેને સાંભળવામાં આવે અને તેનું તાત્કાલિક નિરાકરણ લાવવામાં આવે અને ખેડૂતોની આ સમસ્યાનું સમાધાન લાવવામાં આવે ફટાફટ રીતે, તેવી મિત્રો જે છે તે જાહેરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ખેડૂતો માટે કરવામાં આવી. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ગુજરાતમાં મળશે પાંચસો રૂપિયાની અંદર ગેસ સિલિન્ડર. આપને મિત્રો જણાવી દઈએ તો ગુજરાત વિધાનસભા કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ કહ્યું કે ગુજરાતમાં ત્રીસ વર્ષથી ભાજપની સરકારનું શાસન છે, ત્યારે ભાજપ શાસિત અને અન્ય રાજ્યોની અંદર સરકાર પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપી રહી છે. એટલે કે અમિત ચાવડાએ મિત્રો જણાવ્યું કે ગુજરાત સિવાય જે અન્ય રાજ્યો છે કે જ્યાં ભાજપની સરકાર છે ત્યાં પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર લોકોને મળી રહ્યા છે, તો ગુજરાતમાં પણ પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા જોઈએ કે નહીં? આ સવાલનો જવાબ આપતા મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે મિત્રો જવાબ આપ્યો. ભીખુસિંહે મિત્રો કહ્યું કે પાંચસો રૂપિયામાં ગુજરાતની અંદર ગેસ સિલિન્ડર આપવા માટે સરકાર જે છે તે વિચારણા કરશે, એટલે કે ભવિષ્યની અંદર સરકાર આ બાબતે વિચાર કરશે અને જો નિર્ણય લેવાશે પાંચસો રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવામાં આવશે તો મિત્રો અમે તમને સૌથી પહેલા જણાવી આપીશું.
તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો મંદીને લઈને લોકસભામાં ચર્ચાઓ કરવામાં આવી. મિત્રો, સુરતના ભાજપ સાંસદ મુકેશભાઈ દલાલે લોકસભામાં હીરા ઉદ્યોગની મંદીને લઈને મુદ્દો ઉઠાવ્યો હતો અને મિત્રો તેમને કહેવું એવું છે કે આજે જે છે તે હીરા ઉદ્યોગની હાલત અતિ ખરાબ જોવા મળી છે. આવી મંદી જે છે તે હીરા ઉદ્યોગમાં છેલ્લે બે હજાર આઠમાં આવી હતી. બે હજાર આઠ જેવી મંદીની સ્થિતિ હાલ અત્યારે સુરતમાં હવે આવી ગઈ છે. અબજો ડોલરનો સ્ટોક જે છે તે પડે રહેલો છે, તેમ છતાં પણ કોઈ કામ નથી થતું. વધુમાં મિત્રો મુકેશભાઈ જણાવ્યું કે વીસથી લઈને પચીસ લાખ હીરાના કામદારો બેરોજગાર બન્યા છે. સાથે જ સરકારે હીરા ઉદ્યોગ અને કામદારોને ટેકો આપવો જોઈએ તેવી પણ માગણી મુકેશભાઈએ જે છે તે ખાસ કરીને લોકસભાની અંદર ગુજરાતના કારીગરો માટે કરી. મિત્રો, તમારું શું કહેવું છે? ખાસ કરીને ગુજરાતમાં જે છે તે મહામંદીનો માહોલ છેલ્લા ઘણા બધા દિવસો જોવા મળ્યો છે. માત્ર હીરા ઉદ્યોગ જ નહીં પરંતુ મિત્રો ટેક્સટાઇલ માર્કેટ, ખેતી ઉદ્યોગમાં પણ મિત્રો ઘણા બધા લોકોમાં મંદીનો માહોલ છે. તેનું મુખ્ય કારણ મિત્રો એ પણ બની શકે કે ખાસ કરીને વૈશ્વિક સ્તરે જે મિત્રો અત્યારે કોન્ફ્લિક્ટ ચાલી રહી છે, એટલે કે જે યુદ્ધો ચાલી રહ્યા છે તેની અસર જે છે તે અર્થતંત્ર ઉપર પડી રહી છે તેવું ઘણા નિષ્ણાંતોનું માનવું છે. મિત્રો, ત્યારબાદ મહત્વના સમાચાર વિશે માહિતી મેળવી તો હર્ષભાઈ સંઘવીની છેતરપિંડી અંગે મોટી ચેતવણી. મિત્રો, જણાવી દઈએ તો હર્ષભાઈ સંઘવીએ જણાવ્યું કે સુધરી જાઓ અથવા તો જેલમાં જાઓ. વિધાનસભામાંથી મિત્રો હર્ષ સંઘવીએ આવા લોકોને આપી ચેતવણી. મંત્રીએ મિત્રો જણાવ્યું કે લોકોમાં જાગૃતતા લાવવા માટે અને સરકારી સિસ્ટમમાં ભ્રષ્ટાચાર નિવારવા માટે આરટીઆઈનો પવિત્ર કાયદો અમલમાં છે. ત્યારે મિત્રો આ કાયદાનો કેટલાક લોકો દુરુપયોગ કરી રહ્યા છે. દુરુપયોગ કરનાર શખ્સો સામે ગુજરાત પોલીસે રાજ્યસભા રાજ્યભરની અંદર કુલ સડસઠ ગુનાઓ દાખલ કર્યા છે અને કડક કાર્યવાહી પણ કરી છે, જે એક શરૂઆત છે. આવનારા દિવસોમાં આવા તત્વો સામે હજુ પણ સખ્તાઈપૂર્વક કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું. આ કાયદાનો દુરુપયોગ બિલકુલ ચલાવી લેવામાં આવશે નહીં. સુધરી જાઓ અથવા તો જેલમાં જાઓ તેવી પણ મિત્રો કડક ચેતવણી જે છે તે ગુજરાતના ગૃહમંત્રી દ્વારા આપવામાં આવી છે અને આવી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા તત્વોને જે છે તે મિત્રો ચેતવણી આપવામાં આવી છે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો મહિલાઓને મળશે સાત હજાર રૂપિયાની ભેટ. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નવ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એટલે કે દિવાળી બાદ તરત જ મહિલાઓના સશક્તિકરણ માટે વીમા સખી યોજનાની શરૂઆત કરી હતી. એક મહિનાની અંદર જ મિત્રો આ યોજનાને સારું એવું રિસ્પોન્સ મળ્યો છે. મહિલાઓ સારો એવો લાભ લઈ રહી છે. ત્યારે જો તમે ના લીધો હોય તો વહેલી તકે લઈ લેજો. છેલ્લા એક મહિનામાં મિત્રો પચાસ હજારથી વધારે મહિલાઓએ આ યોજનામાં પોતાનું નામ નોંધાવ્યું છે. આ મિત્રો એક એલઆઈસી વીમા સખી યોજના છે જેમાં અઢારથી લઈને સિત્તેર વર્ષની વયની જેટલી પણ મહિલાઓ છે તે લાભ લઈ શકે. દસમું પાસ મહિલાઓને મિત્રો આત્મનિર્ભર અને સશક્ત બનાવવાના ઉદ્દેશ્યથી સરકારે આ યોજનાની શરૂઆત કરી છે, જેમાં સાત હજાર રૂપિયા સુધીની ભેટ આપવામાં આવે છે. તો ગુજરાતની જે પણ મહિલાઓએ આ યોજના વિશે લાભ ના લીધો હોય અને જો અઢારથી સિત્તેર વર્ષની હોય અને દસ પાસ હોય તેવી દરેક મહિલાઓ જે છે તે આ યોજનાનો લાભ જે છે તે લઈ શકે.
કરી તો હવે બધા પ્રૂફ તમારે એક કરવા પડશે. મિત્રો, તમને સમજાવી દઈએ તો મોટા સમાચાર આવી ગયા છે. હવે દરેક આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ ધારકો ધ્યાન આપે. મિત્રો, તમને જણાવી દઈએ કે જો તમારી પાસે Aadhaar card, PAN card, driving licence અને જન્મ તારીખનો દાખલો છે તો તમારે આ સમાચાર જાણવા જરૂરી બનશે. નવા નિયમ અનુસાર મિત્રો, તમને જણાવીએ તો હવે ગુજરાત હાઈકોર્ટ દ્વારા મહત્વનો ચુકાદો આપી દેવામાં આવ્યો છે. તે અનુસાર હવે તમારી આધાર કાર્ડ, પાન કાર્ડ અને ડ્રાઇવિંગ લાયસન્સ જેવા જેટલા પણ સરકારી દસ્તાવેજો છે, જેટલા પણ સરકારી પ્રૂફો છે, તેમાં લખેલી જન્મ તારીખ જે છે તે માન્ય ગણવામાં આવશે નહીં. એટલે કે તમારા આધાર કાર્ડ, પાન કાર્ડ અને લાયસન્સની અંદર જે પણ તારીખ હશે, જન્મ તારીખ, તેને માન્ય ગણવામાં નહીં આવે, પરંતુ તમારા જન્મ તારીખના દાખલાની અંદર જે તારીખ હશે તેને જ સાચી ગણવામાં આવશે. તો મિત્રો, ઘણા બધા લોકોને અલગ અલગ તારીખ અને અલગ અલગ માહિતીઓ જે છે તે ઘણા બધા ડોક્યુમેન્ટ્સ ઉપર હોય છે, પરંતુ આધાર કાર્ડ, પાન કાર્ડ કે લાયસન્સ ઉપર લખેલી તારીખ હવે માન્ય ગણવામાં નહીં આવે. માત્ર ને માત્ર જન્મ તારીખના દાખલા ઉપર લખેલી જે પણ જન્મ તારીખ છે તેને જ માન્ય અને સાચી ગણવામાં આવશે. તો તેના ઉપર જે તારીખ લખેલી હોય તે બધા દસ્તાવેજ, બધા ડોક્યુમેન્ટ ઉપર કરાવી લેજો. ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો ખેડૂત આંદોલન અંગે નવી જાહેરાત. મિત્રો, તમને જણાવીએ તો દિલ્હી અને પંજાબ બોર્ડર ઉપર જે છે તે ખાસ કરીને ઘણા બધા દિવસોથી, ઘણા બધા મહિનાઓથી જે ખેડૂત આંદોલન ચાલી રહ્યું હતું તેને લઈને લેટેસ્ટ અપડેટ. તો ખેડૂતોના આંદોલનના ચર્ચાનો વિષય છે ત્યારે મિત્રો જગજીતસિંહ ડલ્લેવાલે પોતાના ઉપવાસો સમાપ્ત કર્યા છે. મિત્રો, છેલ્લા ચાર મહિના અને અગિયાર દિવસથી જે છે તે ભૂખ હડતાળ ઉપર જે છે તે જગજીતસિંહ ડલ્લેવાલ ખેડૂત માંગણી સાથે આંદોલન ઉપર બેઠા હતા. પંજાબ સરકારે મિત્રો આજે સુપ્રીમ કોર્ટ આ અંગેની માહિતી આપી છે. કોર્ટમાં કહેવામાં આવ્યું છે કે ખેડૂત નેતા ડલ્લેવાલ જે છે તે આજે ઉપવાસ તોડ્યા છે. એમએસપી સહિતની વિવિધ પગલાંની માગણીઓને લઈને ડલ્લેવાલ જે છે તે મિત્રો ગયા વર્ષે નવેમ્બર મહિનાથી ભૂખ હડતાળ ઉપર હતા. ખેડૂતોની માગણીઓ મિત્રો હજુ સુધી સ્વીકારવામાં ત્યાં આવી નથી, છતાં પણ ડલ્લેવાલે ઉપવાસ તોડ્યા છે. તો મિત્રો, ત્યારબાદ મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો આખું ગુજરાત હવે એક નિયમ લાગુ થવા જઈ રહ્યા છે. યુસીસીને લઈને મિત્રો મોટો સમાચાર આવી રહ્યા છે. હવે આમાંથી ઘણા બધા લોકોને યુસીસી વિશે ના ખબર હોય તો ધ્યાનથી સાંભળજો મિત્રો, દરેકે દરેક વસ્તુ તમને સ્પષ્ટ સમજાવવા જવાની છે. આ એક નવો કાયદો છે, તેના વિશે મિત્રો જણાવી દઈએ તો ગુજરાતના કાયદા મંત્રી ઋષિકેશભાઈ પટેલે વિધાનસભામાં એક મોટી જાહેરાત કરી. તેમણે જણાવ્યું કે ઉત્તરાખંડ પછી ગુજરાત જે છે તે ભારતનું બીજું રાજ્ય બનશે કે જ્યાં યુસીસી એટલે કે નાગરિક સંહિતા કાયદો લાગુ થશે. આ યુસીસી કાયદો લાગુ થયા બાદ મિત્રો સાતથી આઠ મોટા બદલાવો થવાના છે, જેની સીધી અસર ગુજરાતની સામાન્ય જનતા ઉપર પડવાની છે. તેના વિશે પણ આ વિડીયોમાં આગળ વાત કરીશું. આ જાહેરાત મિત્રો તેમણે કરી જ્યારે વિધાનસભામાં ખાસ કરીને કાયદા વિભાગના બજેટ ઉપર વાત થઈ રહી હતી. ઋષિકેશભાઈ પટેલે મિત્રો કહ્યું કે યુસીસીને લાગુ કરવાનો હેતુ જે છે તે બધા નાગરિકો માટે સમાન ન્યાય સુનિશ્ચિત કરવાનો છે, એટલે કે દરેક નાગરિકો સમાન સ્તરે આવી શકે તે માટે આ કાયદો લાગુ થઈ શકે.
તો મિત્રો, ત્યારબાદ મહત્વના સમાચાર જોઈ લઈએ તો સરકાર આપશે એક લાખ રૂપિયા સુધીની ભેટ. મિત્રો, ગુજરાતના ખેડૂતોને મદદ કરવા માટે સરકાર ઘણી બધી યોજનાઓ અમલમાં મૂકી છે. આ શ્રેણીમાં મિત્રો ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખા યોજના ચલાવવામાં આવે છે. દરેક ખેડૂત ભાઈઓ મિત્રો આ યોજના વિશે જાણવું જોઈએ અને લાભ લેવો જોઈએ, કારણ કે ગુજરાતના એકો એક ખેડૂતોને લાગુ પડે તેવી આ યોજના છે. આ યોજના અંતર્ગત મિત્રો ખેડૂતોને જે છે તે તેમના ખેતરોની અંદર અનાજના ગોડાઉન બનાવવા માટે સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. અગાઉ મિત્રો કુલ ખર્ચના પચાસ ટકા અથવા પંચોતેર હજાર રૂપિયા સબસિડી તરીકે આપવામાં આવતી હતી. હવે તેને વધારીને સરકારે એક લાખ રૂપિયા કરી છે. તો જો મિત્રો તમારે પણ તમારા ખેતરની અંદર એક ગોડાઉન બનાવવું હોય પાકનો સંગ્રહ કરવા માટે, તો તમને પણ સરકાર તરફથી જે છે તે પાક સંગ્રહ માળખા યોજના અંતર્ગત એક લાખ રૂપિયાની ભેટ આપવામાં આવશે. મોટા ભાગના ખેડૂતો જે છે તે આ યોજનાનો લાભ લઈ રહ્યા છે, તો તમે પણ લઈ લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો એપ્રિલ મહિનાથી થશે પાંચ મોટા ફેરફારો. મિત્રો, તમને જણાવી દઈએ કે માર્ચ મહિનો હવે પૂર્ણ થવા ઉપર આવ્યો છે, એપ્રિલ મહિનાની શરૂઆત થવાની છે. ત્યારે તેના પહેલા તમને જણાવી દઈએ કે આ એપ્રિલ મહિનાની અંદર જે છે તે પાંચ મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે, જેની અસર સીધી તમારી ખિસ્સા ઉપર પડવાની છે. તો મિત્રો, વાત કરીએ તો સૌથી પહેલા તો મિત્રો મોટો ફેરફાર એ થવા જઈ રહ્યો છે કે એક એપ્રિલ બે હજાર પચીસથી જે છે તે આખા ભારત દેશની અંદર નવી ટેક્સ સ્ટ્રક્ચર લાગુ થવા જઈ રહી છે. એટલે કે જે મિત્રો કર તમે ભરો છો, જે ટેક્સ ભરો છો, તેના જે નવા ફેરફારો થયા છે મિત્રો બજેટની અંદર, તે એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે, જેમાં બાર લાખ રૂપિયા સુધી જો તમે વર્ષના કમાતા હશો, એટલે કે દર મહિને તમારો એક લાખથી ઓછો પગાર હશે, તો મિત્રો તમારે ઇન્કમ ટેક્સનું ટેન્શન હવે એપ્રિલ મહિનાથી દૂર થઈ જશે. તમારે કોઈ પણ પ્રકારનો ટેક્સ અથવા તો કર ભરવો નહીં પડે. તેની સાથે મિત્રો એક એપ્રિલ બે હજાર પચીસથી જે છે તે કેટલાક બીજા પણ ફેરફારો થઈ રહ્યા છે, જેમ કે પેટ્રોલ અને ડીઝલના નવા ભાવો જાહેર થશે. તેની સાથે દર મહિનાની પહેલી તારીખે દરેક વસ્તુઓના નવા ભાવો જાહેર થતા હોય છે, જેમ કે ગેસ સિલિન્ડરના પણ નવા ભાવો જાહેર થતા હોય છે. ત્યારે મિત્રો બજેટ બાદ આ પહેલો જે છે તે મિત્રો ફેરફાર થવા જઈ રહ્યો છે. ત્યારે આ મહિને જે છે તે મિત્રો ગેસ સિલિન્ડર, પેટ્રોલ, ડીઝલના ભાવ ઘટે તેવી દરેક લોકોને આશા છે. ત્યારે એક એપ્રિલે ખબર પડી જશે કે શું શું ફેરફાર ભાવની અંદર થયા છે. તેની સાથે મિત્રો હોળીના વર્તારાને આધારે પણ એક મોટી આગાહી છે કે એપ્રિલ મહિનાની અંદર જે છે તે એક કમોસમી માવઠાનો રાઉન્ડ આવી શકે તેવી મિત્રો હોળીના જ્યોતના વર્તારાને આધારે આગાહી કરવામાં આવી છે. વાત કરી લઈએ તો નાના ખેડૂતોનું જીવન સુધારવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ તો નરેન્દ્ર મોદી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. પ્રધાનમંત્રી Modi Gujarat cooperative milk market ફેડરેશનની સુવર્ણ જયંતિમાં જ્યારે ગુજરાતમાં આવ્યા હતા ત્યારે મિત્રો તેમણે મોટી જાહેરાત કરતા જણાવ્યું કે સરકારનો ઉદ્દેશ્ય છે કે આવનારા દિવસોમાં નાના અને ગરીબ ખેડૂતોનું, નાના માણસોનું જીવન સુધારવામાં આવશે. અમે ખેડૂતોને એવા એવા આધુનિક બિયારણો આપ્યા છે કે જેનાથી હવામાનમાં થતા બદલાવો સામે પણ આ બિયારણો ખૂબ જ સારો પાક આપી શકે છે. ટૂંકમાં મિત્રો મોદીજીએ જણાવ્યું કે આવનારા દિવસોમાં જે છે તે ભાજપ અને મોદીજીની સરકાર જે છે તે નાના માણસોનું, નાના ખેડૂતોનું જીવન સુધારશે. સાથે જ પ્રથમ વખત મોદીજીએ એવું પણ જણાવ્યું કે પશુપાલકો અને માછીમારોને પણ કિસાન ક્રેડિટ કાર્ડની સુવિધા જે છે તે ભાજપ સરકારે આપી છે.
ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો સ્માર્ટ મીટર માટે લોકોની જંગ જે છે તે સામે આવી છે. મિત્રો, જણાવી દઈએ તો સુરતમાં સ્માર્ટ મીટરનો ડર ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોની ચિંતા વધારી રહ્યો છે, કારણ કે તમને જણાવી દઈએ તો મિત્રો આ બાબતે આમ આદમી પાર્ટી સુરત દ્વારા કલેક્ટરના માધ્યમશ્રી આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું. આ મુદ્દે મિત્રો તમને જણાવી દઈએ તો આમ આદમી પાર્ટી પ્રદેશ મહામંત્રી રાકેશભાઈએ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે હાલ નવા કનેક્શન લઈ રહેલા લોકોને જે છે તે સોલાર પેનલનો લાભ લઈ રહેલા લોકોને ફરજિયાત સ્માર્ટ મીટર મૂકવામાં કહેવામાં આવી રહ્યું છે, જેના કારણે લોકોમાં એક ભયનો માહોલ છવાયો છે. તમને મિત્રો જણાવી દઈએ કે સરકારે જે છે તે સ્માર્ટ મીટર અંગે થોડા દિવસ પહેલા જાહેરાત કરી હતી કે જેટલા પણ હવે લોકો નવું વીજળીનું કનેક્શન, મીટરનું કનેક્શન લેશે તેવા દરેક લોકોને અને સાથે જ જે લોકો સોલાર પેનલ લગાવેલી છે તેવા દરેક લોકોને ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવા પડશે. તો જેટલા પણ લોકોને હવે આ વીજળીના સોલાર પેનલ લગાવી હોય તે લોકો જે છે તે એટલા માટે નથી લગાવી રહ્યા, કારણ કે તેમને એવો ડર છે કે તેમને ફરજિયાત સ્માર્ટ મીટર લગાવવા પડશે. મિત્રો, તમારું શું કહેવું છે, સ્માર્ટ મીટર લગાવવા જોઈએ કે સાદા મીટર રહેવા દેવા જોઈએ? કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો જોઈ લઈએ તો મહિલાઓ અને બાળકો માટે મોટો નિર્ણય લેવામાં આવશે. મિત્રો, મહિલાઓ અને બાળકોની સુવિધાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે તમામ રાજ્યો, કેન્દ્ર શાસિત પ્રદેશો અને કેટલાય કેન્દ્રીય મંત્રાલયોને જાહેરાત કરી છે અને જણાવી દીધું છે કે હવે જાહેર સ્થળો ઉપર સ્તનપાન કરાવવા માટે અને કપડાં બદલવા માટે રૂમ બનાવવામાં આવશે. એટલે કે જાહેર સ્થળો ઉપર જે છે તે એવી મહિલાઓ કે જે પોતાના બાળકોને ખવડાવે છે, એટલે કે સ્તનપાન કરાવે છે, તેમની પ્રાઇવસી માટે હવે એક અલગથી રૂમ બનાવવામાં આવશે, તેમાં કપડાં પણ બદલાવી શકાશે. આ પગલું મિત્રો માતાઓની સુવિધા માટે અને જાહેર સ્થળો ઉપર વધુ સુલભ બનાવવા માટે સરકારે લીધો છે. કેન્દ્ર સરકારે મહિલાઓ અને બાળકોની સુવિધા માટે આ એક મોટો નિર્ણય લીધો છે, જેમાં જાહેર સ્થળ ઉપર બાળકોને ખવડાવવા માટે, સ્તનપાન કરાવવા અને કપડાં બદલવા માટે જે છે તે રૂમો બનાવવામાં આવશે. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો યુવાનોને મળશે પંદર હજાર રૂપિયાની મોટી રાહત. મિત્રો, નાણામંત્રી નિર્મલા સીતારામન દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી હતી, તેનાથી તમને જણાવી દઈએ તો હવે બસો ને દસ લાખ જેટલા યુવાનોને સીધો ફાયદો મળવા જઈ રહ્યો છે. હવે પંદર હજાર રૂપિયાની સહાય મળશે. નાણામંત્રી નિર્મલા સીતારામણે મિત્રો જણાવ્યું કે ઈપીએફઓ યોજના હેઠળ હવે પ્રથમ વખત નોંધણી કરાવનારા યુવાનોને સરકાર જે છે તે પંદર હજાર રૂપિયાની સહાય આપશે. યુવાનોને મિત્રો કઈ રીતના પંદર હજાર રૂપિયા મળશે તે પણ તમને સમજાવી દઈએ તો મિત્રો આ યોજના એવા યુવાનો માટે છે કે જે પોતાની જિંદગીની એટલે કે પોતાના જીવનની પહેલી નોકરીમાં લાગ્યા હોય, એટલે કે મિત્રો જે પણ યુવાનો પોતાના લાઈફની એટલે કે જીવનની જો પહેલી નોકરી કરતા હોય અને પહેલો પગાર આવવાનો હોય તેવા યુવાનો કે જે પોતાની પહેલી નોકરી પર છે અને તેનો પગાર સાથે જ એક લાખ રૂપિયાથી ઓછો છે, તો આવા જેટલા પણ નોકરી કરવાવાળા યુવાનો છે તેમને સરકાર પંદર હજાર રૂપિયાની સહાય આપશે અને આ સહાય ત્રણ હપ્તામાં ત્રણ તબક્કામાં આપવામાં આવશે. તો જો મિત્રો તમારો પણ એક લાખથી ઓછો પગાર છે અને તમે નોકરી ઉપર જયા છો તો તમને પણ મિત્રો આ યોજના અંતર્ગત જે છે તે સહાય પંદર હજાર રૂપિયાની મળશે.
તો મિત્રો, ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એટીએમ કાર્ડ ધારકો નવા બદલાવો થયા છે, ખાસ જાણી લેજો. મિત્રો, જો તમારી પાસે બેંકનું એટીએમ કાર્ડ છે અથવા તો તમે એટીએમ કાર્ડથી પૈસા કાઢો છો, ઉપાડો છો, તો આ સમાચાર સાંભળવા જરૂરી બનશે. મિત્રો, તમને જણાવી દઈએ તો જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો આ સમાચાર કારણ કે એટલા માટે જાણવા જરૂરી છે કારણ કે નવા નવા બદલાવો થયા છે જે તમારે જાણવા જરૂરી બનવાના છે. સૌથી પહેલાં તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ એટીએમ ઇન્ટરચેન્જ ફી વધારવાની મંજૂરી આપી દીધી છે, જે મિત્રો મે બે હજાર પચીસથી લાગુ કરવામાં આવશે, એટલે કે આજથી એક મહિના બાદ આ નવા નિયમ લાગુ થશે. તેમાં મિત્રો ખાસ કરીને શું નવા નિયમો છે તેના વિશે વાત કરીએ તો રોકડ ઉપાડ માટેની ફી જે છે તે સત્તર રૂપિયાની જગ્યાએ ઓગણીસ રૂપિયા થશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરી લઈએ તો હવે બે હજાર રૂપિયાની જગ્યાએ ત્રણ હજાર રૂપિયાનો હપ્તો ખેડૂતોને મળશે. મિત્રો, તમે જાણો છો કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ગુજરાત અને ભારતના ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તા અત્યાર સુધી આપવામાં આવતા હતા, આગળ પણ મળતા રહેવાના છે, પરંતુ મિત્રો આ હપ્તાની અંદર વધારો થયો છે. જણાવી દઈએ તો મિત્રો પહેલા જે છે તે માત્ર રાજસ્થાનમાં બે હજારની જગ્યાએ સરકાર, ત્યાંની ભાજપ સરકાર ત્રણ હજારનો હપ્તો આપતી હતી, પરંતુ હવે મિત્રો આજરોજ એવા સમાચાર આવી રહ્યા છે કે હવે ખેડૂતોને બે હજાર રૂપિયાની જગ્યાએ ત્રણ હજાર રૂપિયાનો જે છે તે હપ્તો જે છે તે ખાસ કરીને દિલ્હીની અંદર આપવામાં આવશે. એટલે કે દિલ્હીની અંદર જે મિત્રો નવી ભાજપ સરકાર હમણાં બની છે ત્યાં હવે બે હજાર રૂપિયાની જગ્યાએ ત્રણ હજાર એટલે કે વર્ષે છ હજારની જગ્યાએ નવ હજાર રૂપિયાના હપ્તા દિલ્હીના ખેડૂતોને આપવામાં આવશે. હવે મિત્રો જણાવી દઈએ કે રાજસ્થાન અને દિલ્હી બંને બે હજાર રૂપિયાની જગ્યાએ ત્રણ હજારનો હપ્તો ક્યાંના ખેડૂતોને મળે છે, પરંતુ ગુજરાતમાં પણ રાજસ્થાન અને દિલ્હીની જેમ જ ભાજપ સરકાર છે, છતાં પણ ગુજરાતના ખેડૂતોને માત્ર બે હજારનો જ હપ્તો મળે છે, જ્યારે બહારના ખેડૂતોને ત્રણ હજારનો હપ્તો મળે છે. તો મિત્રો શું ગુજરાતમાં પણ ત્રણ હજારના હપ્તા કરી આપવા જોઈએ કે નહીં, કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તો મિત્રો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે વાત કરેલી તો ત્રીસ માર્ચે થઈ શકે મોટી હડતાળ. મિત્રો તમને જણાવી દઈએ કે ઘણા બધા સમયથી લગભગ એકથી દોઢ વર્ષથી ગુજરાતની અંદર મહામંદીનો માહોલ છે, તેવામાં કંટાળીને લોકોએ હડતાળ સુધીની ચીમકી આપી દીધી છે. તેવામાં મિત્રો વાત કરીએ તો હીરા ઉદ્યોગમાં કામ કરતા રત્ન કલાકારોના પ્રશ્નોને લઈને ડાયમંડ વર્કર યુનિયન દ્વારા આગામી ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ હડતાળનો કોલ કરવામાં આવ્યો હતો. આ દરમિયાન મિત્રો ખાસ કરીને ગુજરાત ડાયમંડ એસોસિએશનના એક એલિગેશનની અંદર ખાસ કરીને વાત કરીએ તો મુખ્યમંત્રીને મળ્યું પણ હતું અને ખાસ તેમાં મિત્રો જે છે તે બે દિવસના એક્શન પ્લાન બનાવવાનું પણ કહ્યું હતું, પરંતુ દસ દિવસ થઈ ગયા છે, હજી કોઈ જાહેરાત થઈ નથી. એટલે કે રત્ન કલાકારો પોતાની માંગણી સાથે મહામંદીથી કંટાળીને સરકાર પાસેથી માંગણી કરી હતી.